આંખમાં મરચાની ભૂકી નાખી સોનીને લૂંટી લીધો, બે લૂંટારુઓ ઝડપાયા. સિંગવડ તાલુકાના ઢબુડી ગામે સમી સાંજે બાંડીબાર જતા રસ્તા પર બોલેરો ફોર વ્હીલર ગાડીમાં આવેલા છ જેટલા લૂંટારુઓએ સોના ચાંદીનો ધંધો કરતા 55 વર્ષીય વૃદ્ધ વેપારીની ફોર વ્હીલ ગાડીની આગળ તેઓને બોલેરો ગાડી આડી કરી રોકાવી વૃદ્ધ વેપારીને ગાડીના કાચ તોડી નાખી નુકસાન પહોંચાડી વૃદ્ધ વેપારીને માર મારી ગંભીર ઈજાઓ કરી ગળામાં પહેરેલ સોનાની પેન્ડલવાળી બે ચેનો તથા કારમાં બેઠેલ એક મહિલાની આંખોમાં મરચાની ભૂકી નાખી માર મારી ઈજાઓ પહોંચાડી ગળામાં પહેરેલ સોનાની ચેન તથા તેમની પાસેથી થેલીમાં રાખેલ પાકીટમાં રોકડ અને મોબાઈલ ફોન તેમજ સ્ટીલનું ટિફિન વગેરે મળી કુલ રૂપિયા 2,70,200ની મત્તાની સનસનાટી ભરી લૂંટ કરી ભાગવા જતા ગ્રામજનોએ છ પૈકી બે લૂંટારુઓને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યાનું તેમજ બાકીના ચાર લૂંટારુઓ બોલેરો ગાડી તથા મોટરસાયકલ પર બેસી નાસી જવામાં સફળ રહ્યા પોલીસ સૂત્રો દ્વારા સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર સિંગવડ તાલુકાના બાંડીબાર ગામે લીમફળિયામાં રહેતા અને સોના ચાંદીનો વ્યવસાય કરતા 55 વર્ષીય જવદીપ કુમાર નાથાલાલ ધીંગા ગઈકાલે સાંજે પોતાની ફોર વ્હીલ ગાડી લઈ પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં ઢબુડી ગામે બાંડીબાર જતા રોડ પર લૂંટના મક્કમ ઈરાદે બોલેરો ગાડીમાં આવેલ છ જેટલા લૂંટારુઓએ પોતાની બોલેરો ગાડી જયદીપ કુમાર ધીંગાની ફોર વ્હીલ ગાડીની આગળ આડી કરી ફોર વ્હીલ ગાડી રોકાવી જયદીપ કુમારની ફોર વ્હીલ ગાડીના કાચ તોડી નાખી રૂપિયા 25,000નું નુકસાન પહોંચાડી જયદીપ કુમાર ધીંગાના ગળામાં પહેરેલ રૂપિયા 1,20,000ની કિંમતની પેન્ડલવાળી સોનાની બે ચેનો લૂંટી લઈ જયદીપ કુમારને લોખંડના પાઇપ વડે ઈજા કરવાની કોશિશ કરી દાઢી તથા માથામાં, કપાળમાં, ડાબા હાથે, બંને પગે ઢીચણના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તથા જયદીપ કુમારની ફોર વ્હીલ ગાડીમાં બેઠેલ આશાબેન સંજય કુમાર ચૌહાણની આંખોમાં મરચાની ભૂકી નાખી માર મારી ઈજાઓ પહોંચાડી ગળામાં પહેરેલ રૂપિયા 90,000ની કિંમતની આશરે 2 તોલાની વજનની સોનાની ચેન, એક થેલીમાં રાખેલ પાકીટમાંથી રૂપિયા 15,000 રોકડા, એટીએમ કાર્ડ, રૂપિયા 5,000ની કિંમતનો સ્માર્ટફોન તથા થેલીમાં રાખેલ સ્ટીલનું ટિફિન તેમજ તન્વીબેન સંજયકુમાર ચૌહાણ ઉપર મરચાની ભૂકી નાખી હાથે ઈજાઓ પહોંચાડી રૂપિયા 2,70,200ની કુલ મત્તાની સનસનાટી ભરી લૂંટ કરી નાસવા જતા જયદીપ કુમારે બૂમાબૂમ કરી મૂકતા આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા અને છ લૂંટારો પૈકી ધાનપુર તાલુકાના નવાનગર ગામના મોજીભાઈ પ્રતાપભાઈ ભુરિયા તથા દાહોદ તાલુકાના દસલા ગામના બાપુભાઈ દિત્યાભાઈ ગરવાડ મળી કુલ બે લૂંટારુઓ ઝડપી પાડ્યા હતા.